બે ઝોનમાં વહેંચણી કરાઈ. ઉત્તર ઝોન અને દક્ષિણ ઝોનમાં શહેરની વહેંચણી કરાઈ. વહીવટી કામોમાં સરળતાના પગલે આ નિર્ણય લેવાયો છે. મહાનગરપાલિકા બનતા 13 વોર્ડની પણ રચના કરાઈ. 5 ગામમાં સ્પેશિયલ અધિકારીની ટીમ મુકાઈ.
નદીની ઉત્તર તરફના ક્ષેત્ર એ ઉત્તર ઝોન અને દક્ષિણ તરફનું જે ક્ષેત્ર છે એ દક્ષિણ ઝોન તરીકે આપણે બે વહીવટી ઝોનમાં વિભાજિત કરવામાં આવેલ છે. અને આ જે ઝોન છે એમાં પૂર્વ નગરપાલિકાના 13 વોર્ડ કાર્યરત હતા. આ વોર્ડ સાથે સંલગ્ન નજીકના જે ગામો ભરેલા છે એમને જોડી અને હાલ પૂરતા 13 વહીવટી વોર્ડની પણ રચના કરવામાં આવી રહી છે. વહીવટી કામગીરી સુચારુ રીતે થઈ શકે અને નાગરિકોના પ્રશ્નોનો નિકાલ સત્વરે કરી શકાય આ માટે બંને ઝોન સત્વરે કાર્યરત કરવામાં આવી દેવામાં આવે છે.